એક સહજ રીતે તમને સમજાય એવી ગણિતિક વાત કરું, પછી માતાજીની સ્તુતિથી કાર્યક્રમની શરૂઆત કરું. કોઈ પણ જ્ઞાતિ હોય, એમાંની પેટા જ્ઞાતિ હોય, એમાંની પેટા અટક હોય, પછી કોઈના કુળદેવી આદ્ય શક્તિ મૂળે મૂળ રહ્યા હોય, તો કોઈના કુળદેવી છે એ કોઈ નામ ચેન્જ થયા હોય, અથવા તો દાડે નામ પીડ્યું હોય, અથવા તો કોઈ ચારણ દેવી એના કુળદેવી થયા હોય, પણ મૂળ કુળદેવી બધાના એક અને એનું નામ આદ્યશક્તિ આદિ નારાયણી. પછી ચામુંડા કયો, જયંતી, મંગલા, કાલી, ભદ્રકાલી, કપાલિની, દુર્ગા, ક્ષમા, શિવા, ધાત્રી, સ્વાહા, સ્વધા, દેવી ભાગવત પ્રમાણે અનેક નામ એના પીડ્યા. કે તો પછી ખોડિયાર, કોઈના પીઠળ, કોઈના આવડ, આ બધા કુળદેવી. તો મેં અભ્યાસ કર્યો છે ત્યાં સુધી કહું, દરેકના કુળદેવી એ આદ્ય શક્તિ જ હોય. મામા.